સલામત સવારી એસટી અમારી સૂત્ર અને તેના અમલીકરણમાં મોટો તફાવત હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. અંબાજીથી ખંભાત જતી બસનું એક હોટેલમાં સ્ટોપેજ આપવાનું ભૂલી જતા ડ્રાઈવરે તેના માટે બસને 15 કિલોમીટર રોંગ સાઈડમાં ચલાવી હતી. સોશિયલ મીડિયામાં આ ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં ડ્રાઈવરે 200 રૂપિયાના ટોકન માટે મુસાફરોનો જીવ જોખમમાં મૂક્યો હોવાનું સામે આવ્યું છે. 15 કિલોમીટર પહેલા સલાલ પાસે આગમન હોટલમાં તે બસ ઊભી રાખવાનું ભૂલી ગયો છે કે જેને કારણે લોકોની જીવની પરવા કર્યા વિના તે હોટલ સુધી જવા ડ્રાઈવરે બસને 15 કિલોમીટર રોંગ સાઈડમાં ચલાવી હતી, જેને લઈ મુસાફરોએ આ બાબતની જાણ કરતા ડેપો મેનેજરને મુસાફરોના જીવને જોખમ મૂકવો સામાન્ય ઘટના હોય તેમ ઉદાસીન વલણ દર્શાવતા મુસાફરોમાં રોષ ફાટી નીકળ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.